નમસ્કાર, કેમ છો? શિક્ષણ એ જ કલ્યાણ સંકુલના તમામ ચાહક મિત્રોને હોળીની અને ધૂળેટીની બહુ બધી શુભેચ્છાઓ. આજે સરસ મજાનો ધૂળેટીનો તહેવાર છે, એટલે બધા જ ધૂળેટી રમ્યા હશે, લગભગ રમતા હશે અને અમે બી બપોર પછી રમવાના છીએ. તો તમારે જો રમવું હોય તો આવજો. આજે બપોર પછી પ્રોગ્રામ છે અમારો ધૂળેટીનો. પણ અત્યારે સમય છે બપોરના ભોજનનો, તો ભોજનના દ્રશ્યો તમને બતાવી દઈએ. ભોજન લગભગ તૈયાર થઈ ચૂક્યું છે. બધા જ બાળકો હવે ભોજન લેવાના છે અને ભોજન અત્યારે અડધું લાઈવ બની પણ રહ્યું છે. અત્યારે પૂરી વણવાનું કામ ચાલુ છે. આખી ટીમ અમારી, અમારે જે ગર્લ્સ છે, ગર્લ્સ મંડળની ટીમ આખી પૂરી વણી રહી છે. રસોડાની અંદર બધું તૈયાર થઈ રહ્યું છે. સો ફટાફટ ફટાફટ શેર કરજો. મેનુ પણ બતાવી દઈએ અને આજનું ભોજન માટે જે દાતાઓ છે એમના પણ નામ લઈ લઈશું. આજે આખો દિવસ સરસ મજાના કાર્યક્રમો છે. સો ભોજન પહેલા બતાવી દઈએ તમને. સરસ મજાનું સરસ મજાનો કોપરા પાક છે, જોરદાર સ્વીટ્સમાં મસ્ત મજાના મોહનથાળ છે લાવ્યું, સાથે જ મસ્ત મજાની પૂરી છે, જોરદાર મગ મસાલાનું શાક છે, સાથે જ સેવ ટામેટાનું શાક છે, પાપડ છે, રાઈસ છે અને દાળ છે. સો મેનુ તમે જોઈ લીધું અને બાળકો અમારા ભોજન બધા કરી રહ્યા છીએ અને ઈશાને લાઈવ આપીશ. ઈશા તમારી સાથે વાતો કરશે અને આજના ભોજનના દાતા તમામના નામો લઈશું. આજે બપોર ભોજન માટે બિરલા સેન્ચુરી ગ્રુપ ભરૂચની ટીમ આવી છે, તો એમને અમને ભોજન માટે સહકાર આપ્યો છે. એ સિવાય આખા દિવસના ભોજનના દાતા તો આજે છે જ. એ સિવાય અમદાવાદથી પણ રામ ભરોસે અત્યારે અમને સહકાર મળ્યો છે. તો તમામ દાતાઓનો આભાર માનીએ છીએ. જે આખા દિવસના દાતા છે એમનું નામ અમે રાત્રે લઈશું, જેમને આખા દિવસ માટે ખર્ચો આપ્યો છે. પણ અત્યારે બપોર માટે અમે નામ લઈએ છીએ ભરૂચના જે બિરલા સેન્ચુરી ગ્રુપના જે કામદાર મિત્રો છે એ આવ્યા છે અને એમને પણ ભોજન માટે એમને સહકાર આપ્યો છે. સો હવે ઈશાની જવાબદારી. ઈશા, ચલો ચલાવો.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અને અત્યારે બપોરનું જમવાનું છે અને જમવાનું બતાવી દઉં. ઉપર આ પાક છે સરસ મજાનો. ડેન્સી, કેવું છે? ધૂળેટી રમી રમી? બપોર ચાર વાગે રમવાની છે. હલો, શું છે? મોહનથાળ, પૂરી, નવ્યા, મગનું શાક, આ શેનું છે? સેવ ટમેટાનું શાક, પાપડ, ભાત અને દાળ. કસી શું કરે છે? વેચે છે? સારું છે? મિશ્રી, માહી, પીનલ, પ્રિયંકા, કેવું છે? મામા કેટલું છે? ઊંઘી ના શું? રશ્મિકા, તું જ્યારે ત્યારે બોલ. ચાઇના, કેવું છે? મજામાં? સરસ મજાનું રસોડામાં પણ પૂરી બનવાનું કામ ચાલુ છે.
હા, કોઈ છે જ નહીં બહાર તો. હા, હર્ષિલ, કેવું છે જમવાનું? મસ્ત છે. શું છે જમવામાં? હા, હમ તે દાળ ભાત નહીં લીધા કે પછી? શું નામ છે? સમીપ, કેવું છે? સારું. દક્ષ, બબ્બાન, કેવું છે? મજામાં? જમવાનું સારું છે? મોસમ, કેમ મોઢું હંતાડે છે તું? હંતાડે ના નહીં એટલે. હા, તો રમવાની ને હોળી રમવાની ચાર વાગે. હા, સંકુલે જવાનું. હા, બોલો. હવે હા, ના, બાકી છે. તે જમી લીધું? પરીક્ષા તેર તારીખે. ગૌરાંગ, રવિ, કેમ હંતાય છે? બેહી જા ને, બીક લાગે છે લાઈવમાં આવતા તો કેમ હંતાય છે? કઈ ગયો તાર ભાઈબંધ કેતન? લાઈનમાં છે. ભુરિયા, કેવું છે? મજામાં છે? લાઈવ કરવાનું છે? આ તો થોડી વાર રહીને આવજે. વિધિ, કેવું છે જમવાનું? સારું છે? શું છે જમવામાં? એવું સારું છે? હા, ઉન્નતિ. હા હા, તમને બધાને ભૂલી જ જવાના. જેવું કેમ ભૂલી ગયા એને ભૂલી જ જવાના. મીરા, કેવું છે? નહીં તું કેટલા દિવસ પછી નહીં? રોજ ના છો? બાકી છે. વૈશાલી, કેવું છે જમવાનું? મસ્ત છે. કેતન, કેવું છે જમવાનું? શું છે જમવામાં? હમ શું થયું? કેમ શરમાય છે? નહીં મારું તને. સો આજે જેટલા પણ દાતાએ અમારા શિક્ષણ કલ્યાણ સંકુલની અંદર જમવા માટે જેટલા પણ દાતાએ અમને મદદ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવી રીતે તમે અમને મદદ કરતા રહો છો અને અમારા સંકુલના બાળકો સરસ મજાનું ભોજન કરે છે. તો બતા યુવરાજ, કેવું છે જમવાનું? સારું છે. શું છે જમવામાં? હમ.
થઈ ગયું. બોલ, તું બોલાય તો અંદર કશું નતો કહેતો. ના, બાકી છે. નયન, કેવું છે જમવાનું? શું છે જમવામાં? હા, બોલ કાના. મસ્તી ઓછી કરી કે હજુ એટલી જ છે? ધૂળેટી રમવી છે? ચાર વાગે રમજો. બોલ બક બક. હા, ચાર વાગે. હા હા, બોલો. ના, બાકી છે.
પણ એ ગામની અંદર એક કાકા છે જેમની અંદાજે પચાસ પંચાવન વર્ષની આસપાસ હશે અને છેલ્લા દસ વર્ષથી પગની અંદર સળિયા નાખીને જિંદગી જીવે છે.
અહીંયા બી બધા ઓપનલી બધા હોળીની એન્જોય કરી રહ્યા છે. અમે બી બહુ મસ્ત એન્જોય કરી રહ્યા છીએ. તો અત્યારે ભોજનનો સમય છે એટલે બધા ભોજન કરો, બતાવો બધાને ભોજન.
પગ એમનો વાળવો કે મૂકવો બહુ અઘરો છે, ચાલવું ખૂબ અઘરું છે અને ઓપરેશન માટે તરસી રહ્યા છે.
જાઓ. લાઈ.
છેલ્લા ઘણા ટાઈમથી એ લોકો અલગ અલગ નેતાઓના દરવાજા ખખડાવ્યા,
સો લગભગ ચારસો સાડી ચારસો લોકો લાઈવમાં છે.
કદાચ એ ગામની અંદર સફળ ન થયા. ત્યારે આપણને એ આપણા ત્યાં સંકુલે આવ્યા અને એમને વાત કરી તારા પગની અંદર ઓપરેશન કરાવવું ખૂબ જરૂર છે, જેનો ખર્ચો બે લાખ પાસે પૈસા છે નહીં,
તમામનું સ્વાગત કરીએ છીએ. અમારા પાસે બીજા અમારા બધા મિત્રો બી બેઠા છે. ટૂંક સમયની અંદર એક સરસ મજાનું સોંગ આવી રહ્યું છે અમારું. સો એ સોંગ પણ તમને બે ચાર દિવસમાં, પાંચ દિવસમાં તમને આપણી યુટ્યુબના ફેસબુક પર જોવા મળવાની છે, બરાબર ને?
તો આપણે ચોક્કસ એ એવી પરિસ્થિતિ જોઈને નક્કી કર્યું. કીધું મને બે થી ત્રણ દિવસ આપો, ચોક્કસ આપણે આની વ્યવસ્થા કરીએ.
સો બન્યા રહો વિડીયોની અંદર, શેર કરતા રહો. જે બી જોડાઈ રહ્યા છે દરેકનો આભાર માનીએ છીએ.
મળીને.
આવે છે અવાજ? આવે છે? સો ભરૂચની ટીમ પણ આવી છે, બિરલા સેન્ચુરી તમામ કામદારો. બિરલા સેન્ચુરી વાળા ધ્યાન આપજો ભાઈ, બરાબર ને? જય માતાજી, જય માતાજી. વાહ, ખૂબ સરસ. લો જમી લો, ચલો બધા જમી લો, જમી લો, જમી લો. સો લાઈનની અંદર બધા બેસી ચુક્યા છે, મસ્ત મજાનું ભોજન લઈ રહ્યા છે. આજે ધૂળેટીનો તહેવાર છે એટલે મેનુ પણ આજે સરસ મજાનું તૈયાર કર્યું છે અમે. ધૂળેટી રમવાની હમણાં કલાક પછી. હા, ખાઈ પીને રમીએ ધૂળેટી નીચે.
સો પાંચસોથી પણ વધારે મિત્રો જ્યારે જોડાયા હોય તો દરેકને અમે ધૂળેટીની શુભકામના આપીએ છીએ. બસ આવી રીતે અમારી સાથે રહેજો અને બહુ બધું હજુ ઘણું બધું બાકી છે કરવાનું, એ બધું જ આપણે કરતા રહીશું. તમારે બધાએ બસ સાથે રહેવાનું છે અને આવી રીતે પ્રેમ આપતો રહેવાનો છે. એટલે હજી આપણે લાઈવ સાંજે લાઈવ કરશું મસ્ત મજાનું. So thank you so much. હવે વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. સમય છે ભોજનનો. આવજો.